પ્રભુના લીલા ચરિત્રોની વાત હોય ને તો એ તો આપણને એવું લાગે કે જાણે સમુંદર જેટલી છે, એમાંથી પણ આપણે જો એક ચમચી જેટલું જાણીએ ને તોય આપણને એમ થઈ જાય કે ઓહો, આપણે તો કેટલુંય જાણીએ છીએ. તો ચાલો, આવું jagannath પ્રભુની થોડીક વાત તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. મેં જે સાંભળ્યું અને જાણ્યું એ હું તમારી સાથે શેર કરું છું, તો કંઈ ભૂલચૂક હોય તો માફ કરવા વિનંતી. પણ વાત જે છે પ્રભુની એ બહુ રહસ્યમય અને રસપ્રદ પણ છે. કદાચ તમે ન જાણી હોય તો તમને પણ આનંદ થશે. તો વીડિયો પૂરેપૂરો જોજો, ઘણું જાણવા પણ મળશે. અને જો તમે જાણતા જ હશો તો મારી ક્યાં ભૂલ છે એ જાણવા મળશે, માટે પૂરો જોજો. પહેલાં તો આપણે jagannath પ્રભુની મૂર્તિ જનરલ કદાચ દર્શન કરવા ગયા હોય એને તો ખ્યાલ જ હોય, ના ગયો હોય તો આપણે ફોટોમાં કે એ રીતે જોયું હોય તો ખ્યાલ આવે કે થોડીક આમ મોટી આંખો અને ડોળા બહાર નીકળી ગયેલા અને એ રીતની આમ બિહામણી લાગે. જેમ આપણે કૃષ્ણની કે રામની કે બીજી કોઈ મૂર્તિ સામાન્ય આપણે જોતા હોય એના એની કમ્પેરિઝનમાં આ મૂર્તિઓ થોડીક ડરામણી ને બિહામણી લાગે. એની પાછળ પણ એક રહસ્ય છે. આની જો કે એક કે બે ઘણી બધી કથાઓ હોઈ શકે, પણ મને બે કથાઓ ખ્યાલ છે, તો એ બે કથાઓ હું તમને આજે શેર કરીશ. તો પહેલી કથા એવી છે કે dwarkaમાં કૃષ્ણના મોટાભાઈ બલરામના માતા રોહિણી માતા હતા. તો એ જે છે એ કૃષ્ણની અષ્ટપટરાણીઓને કૃષ્ણની બાળ લીલાઓને જે ગોકુળમાં થયેલી બધી લીલાઓ હતી ને એ બધી લીલાઓ એક વખત એ અષ્ટપટરાણીઓએ જીદ કરી કે અમને એ બધી કૃષ્ણની લીલાઓને બધું સંભળાવો. એટલે કૃષ્ણની એ બધી લીલાઓ સંભળાવતા હતા. ત્યારે કૃષ્ણ અને બલરામ ત્યાં હાજર નહોતા, એ એ રાજના કામથી બહાર ગયેલા હતા ને આવવાના જ હતા. એટલે બેન સુભદ્રાને બહાર, જેમ આપણે રૂમમાં વાત કરતા હોય ને રૂમના દરવાજા બહાર બેસાડીએ એવી રીતે સુભદ્રા બેનને ત્યાં બેસાડીને રાખ્યા હતા અને કીધું હતું કે જો કૃષ્ણ આવે તો તરત અમને જણાવજો, જેથી અમે આ વાતો બંધ કરી દઈએ. કારણ કે કૃષ્ણને ગોકુળની ને એ બધી લીલાઓમાં એટલો પ્રેમ કે એ જીરવી ન શકે, એટલા માટે થઈને આવું કીધેલું. અને થયું એવું કે સુભદ્રા બેન સુભદ્રા જે બહાર બેઠા હતા ને વાતો આ બધી કૃષ્ણની જે ચાલતી હતી ગોકુળની લીલાઓની, ત્યારે એ પણ આ વાત સાંભળવામાં એટલા મગ્ન થઈ ગયા ને કે એને ક્યારેય ખ્યાલ ન રહ્યો કે ક્યારે કૃષ્ણ અને બલરામ ત્યાં આવી પહોંચ્યા ને એ તરત ત્યાં આવી પહોંચ્યા ને એટલે તરત પ્રેમથી ભાવ વિભોર થઈને એનું આખું શરીર માંડ્યું પીગળવા. અને સાથે સાથે બેન સુભદ્રાના ધ્યાનમાં આવ્યું કે કૃષ્ણ અને બલરામ તો આવી ચૂક્યા છે, મારે અંદર જાણ કરવાની હતી કે કૃષ્ણ અને બલરામ આવી રહ્યા છે, એવું ભૂલી ગઈ. એટલે એ બીકમાં એનું શરીર પણ ઓગળવા માંડ્યું. એક કથા આવી પણ છે કે એ ઓગળવા માંડ્યું ત્યારે આંખો આમ આપણે આશ્ચર્યચકિત થઈ જાય એવી રીતે આંખો ફાટી રહી અને ડોળા જેમ બહાર નીકળતા હોય એ રીતનું થઈ ગયું. એટલે પછી આ પણ એક કારણ છે કે જગન્નાથમાં મૂર્તિ જે છે કૃષ્ણ, મતલબ જગન્નાથ, સુભદ્રા અને બલરામ ત્રણેયની મૂર્તિ આ રીતે બિહામણી છે. એ આ પ્રસંગને અનુલક્ષીને બિહામણી છે. એક કથા આવી પણ સાંભળેલી છે ને બીજી એક કથા એ રોચક છે સાંભળવા જેવી, એ તમને હું જણાવું. મહાભારતના યુદ્ધ પછી કૃષ્ણને ગાંધારીએ શ્રાપ આપ્યો હતો કે જેવી રીતે અમારા પુત્રો બધા અંદરો અંદર લડીને મરી ગયા, એવી રીતે તમારા પુત્રો પણ યાદવ કુળનો સમગ્ર આવી રીતે નાશ થાય કે અંદરો અંદર બધા લડીને મૃત્યુ પામે, આ રીતે યાદવ કુળનો નાશ થાય. અને થયું પણ એવું. એ કથા પણ એક રોચક છે, પણ આપણે એની ડિટેલમાં નથી જતા. પણ એ યાદવ કુળનો નાશ થઈ ગયા પછી કૃષ્ણ ભગવાન જ્યારે ભાલકા તીર્થ હાલનું જે છે ત્યાં બેઠા હતા અને પારઘી ને થયું કે અહીંયા હરણ છે ને એમ માનીને જ્યારે એને બાણ માર્યું જે કૃષ્ણના પગમાં લાગ્યું અને એનું મૃત્યુ થયું, ત્યારે ત્યાર પછી એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. ત્યારે હજી પૂરેપૂરો અગ્નિ સંસ્કાર પૂરો નહોતો થયો ને અચાનક ક્યાંકથી તોફાન ફાટી નીકળ્યું, વરસાદ ને વાવાઝોડું ને એવું આવવા માંડ્યું. તો ત્યારે સમુદ્રની પાસે જ આ અગ્નિ સંસ્કાર ને બધું થતું હતું, તો તો અસ્થિને બધું તરત આગ બુઝાઈ ગઈ ને જે હતું એ બધું સમુદ્રમાં વહી ગયું. હવે એ સમુદ્રમાં વહી ગયું એ પુરીમાં, એટલે કે અત્યારે જ્યાં જગન્નાથ પુરીમાં ભગવાન જગન્નાથ બિરાજે છે એની આસપાસ સમુદ્રના એ સમુદ્રના કિનારે કોઈ આદિવાસીને આ બધા અવશેષો, અસ્થિને એ બધું મળ્યું. તો એને તરત એ બધું લઈ લીધું અને એક જગ્યાએ સ્થાપિત કર્યું અને એની પૂજા રોજ કરતા હતા. હવે એની પૂજા રોજ કરતા હતા અને ત્યારે જગન્નાથના ત્યાંના રાજા હતા ને એના સ્વપ્નમાં એક વખત પ્રભુને પ્રભુએ દર્શન દીધા અને કીધું કે આવી રીતે આ એક જગ્યાએ મારા અસ્થિઓને એ બધું છે, તો તમે એ એનું વિધિવત યોગ્ય જગ્યાએ સ્થાપન કરીને મંદિર બનાવો ને એની પૂજા કરો. એટલે આવી રીતે રાજાને સ્વપ્નમાં બધું પ્રભુએ કીધું ને એટલે પછી રાજાએ પોતાના જે સૈનિકો અને માણસો હોય ને એને મોકલા કે આવી રીતે તપાસ કરો. હવે એ જંગલમાં એટલે રાજાના માણસો અને સૈનિકો બધાય તપાસ કરવા નીકળ્યા, પણ હવે અંદર ગોતવા જાય બધાય તો ત્યાં તો રસ્તો પણ અજાણ્યો હોય, એકવાર અંદર ગયા પછી ક્યાં ગયા હતા એ ખ્યાલ ન આવે. એટલે એટલે જંગલમાં બધી જ વનસ્પતિ હોય પણ મગના જોડ ઝાડવા લગભગ ક્યાંય હોય નહીં. એટલે એટલા માટે આ રાજાના માણસો હતા એ મગના દાણા લઈને વેરતા ગયા કે જ્યાં જ્યાં જાય ત્યાંથી એ મગના દાણા વેરતા જાય. એટલા માટે રથયાત્રામાં અત્યારે મગનો પ્રસાદ પણ આપવામાં આવે છે. એનું કારણ આ છે. હવે એ મગના દાણા જ્યાં જ્યાં વેરતા ગયા ને ત્યાં ત્યાં મગના છોડ ઊભા થઈ ગયા, એટલે એ વનસ્પતિ અલગ પડે બીજી વનસ્પતિથી, એટલે પાછું આવવામાં આપણે ક્યાં ગયા હતા એ ગોતવામાં એ સહાયતા રહે, એટલા માટે એ મગના દાણા લઈને ત્યાં ગયા. પછી એ આદિવાસી પાસે ગયા અને આદિવાસી એ એક શરત મૂકી કે જો તમે અમને પૂજાનો અધિકાર આપો ને તો અમે આ અસ્થિને બધું આપું આપીએ. એટલે રાજાએ પછી એ અસ્થિ, પ્રભુના અસ્થિને એ બધું સ્થાપિત કર્યું અને આદિવાસીઓને પૂજાનો ને એ બધું અધિકાર આપ્યો. એટલે ત્યારથી આ જગન્નાથમાં એ આદિવાસી જે બીજે બધા મંદિરમાં કદાચ મનાઈ હોય, પણ આ મંદિરમાં એ લોકોને છૂટ છે ને એ લોકો જ પ્રભુની આરતી ને પૂજા ને એ બધું કરે છે, સેવામાં એ જ લોકો બધા હોય છે. અને મંદિરની પણ કેટલીક વિશેષતાઓ છે. જે અસ્થિ મળ્યા છે પ્રભુના, એમાં પણ એક હૃદય જેવું નરમ, આપણે શું કહેવું એનું નામ ન કહી શકાય, પણ એવી રીતનું એક અંગ પણ છે સાથે. એને એક લાકડાની પેટીમાં જ બંધ રાખવામાં આવે છે, જે મૂર્તિ બનાવવામાં આવે ને એમાં જ રાખવામાં આવે છે અને કોઈ એને જોઈ શકતું નથી. એટલે આંખે પાટા બાંધીને અમુક એનો ટાઈમ થાય, એટલા વર્ષો થાય ને ત્યારે આખા જગન્નાથમાં અંધારું કરી દેવામાં આવે અને એની કાસ્ટની બીજી મૂર્તિ જે બનાવેલી હોય એમાં એ પાછું નવી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. એનો ચોક્કસ સમય આવી રીતે બદલાવવામાં આવે છે. જો કોઈ જોઈ જાય તો એની આંખની દ્રષ્ટિ જતી રહે છે, એવી કંઈક માન્યતા છે. અને આ મંદિરની વિશેષતા પણ ઘણી છે. મંદિરની ઉપર જે ફરકતો ફરકતી ધજા છે ને એ પવનથી વિરુદ્ધ દિશામાં જ ફરકતી હોય છે. અને અહીંયા બનાવેલો પ્રસાદ એકની ઉપર એક, એકની ઉપર એક એવી રીતે તમે પાણીના મટકા ગોઠવી દો અને પછી એમાં કંઈ પ્રસાદ બનાવો તો જનરલી વિજ્ઞાનના નિયમ પ્રમાણે સૌથી નીચેનું મટકું છે એમાં પહેલાં પ્રસાદ રંધાવો જોઈએ, એની બદલે સૌથી ઉપરનું મટકું છે એમાં પ્રસાદ રંધાય ને સૌથી નીચેનું જે મૂકેલું મટકું હોય એમાં સૌથી છેલ્લે રંધાય છે, જેનું રહસ્ય પણ હજી વૈજ્ઞાનિકો પણ શોધી નથી શક્યા. અને જગન્નાથપુરીમાં એકાદશી માનવામાં નથી આવતી. એકાદશીનો ઉપવાસ જનરલી વૈષ્ણવોને બધા ભક્તો હોય છે એ બીજા બધા મંદિરોમાં ને બધે એકાદશીનો ઉપવાસ કરવામાં આવે છે. અહીંયા તમે એકાદશીના દિવસે પણ પ્રસાદ જમી શકો છો અને એકાદશીને કંઈક પ્રતિમા રૂપે ત્યાં અલગથી બાંધવામાં પણ આવી છે, એટલે ત્યાં એકાદશીનું કોઈ મહાત્મય નથી, એકાદશી મનાવવામાં આવતી જ નથી. આને લગતો પણ એક આને લગતો પણ એક પ્રસંગ છે. એકવાર વલ્લભાચાર્ય, જે કૃષ્ણ ભક્તિના આચાર્ય કહેવાય, એ એકવાર જગન્નાથપુરીમાં આવી રીતે દર્શન કરવા ગયા ને દર્શન કરવા ગયા ને એ જ દિવસે એકાદશી હતી. હવે જગ વલ્લભાચાર્ય તો એકાદશી રહીને ગયા હોય અને ત્યાં જગન્નાથપુરીમાં મંદિરના પૂજારીએ તરત પ્રસાદમાં વલ્લભાચાર્યને લાડવો આપ્યો.
હવે વલ્લભાચાર્ય ના પણ પ્રસાદનો ના પણ ન પાડી શકે અને જો ખાય તો એની એકાદશી ભંગ થાય. એટલે પછી એ લાડવો પહેલાં હાથમાં તો લઈ લીધો, પછી એને જગન્નાથ પ્રભુની સ્તુતિ ગાવાની શરૂઆત કરી. સ્તુ એની સ્તુતિ ગાઈ, પછી પ્રસાદ જે પ્રસાદ આપ્યો હતો એમને એ પ્રસાદની સ્તુતિ ગાવાની ચાલુ કરી. પછી વળી પાછો જગન્નાથ પ્રભુની સ્તુતિ ગાઈ, પછી વળી પ્રસાદની સ્તુતિ ગાઈ. આમ સ્તુતિ ગાતા ગાતા એને કેટલી કલાકો કાઢી નાખી. અને આજે અગિયારસ હોય તો ચોવીસ કલાક પછી બારસ થઈ જાય, એવી રીતે જે સમયે ગયા હશે એના અમુક કલાકો નીકળ્યા એટલે પછી બીજો દિવસ થઈ ગયો અને ત્યાં સુધી એને સતત સ્તુતિ ગાઈ. પછી બા બારસના દિવસે તો પારણા કરી શકાય, એટલે બારસના દિવસે એ પ્રસાદ ગ્રહણ કર્યો. એટલે પ્રભુનું રાખ્યું ને પોતાની એકાદશીનું પણ રાખ્યું ત્યાં. અને એક માન્યતા એવી પણ છે કે જગતનો નાથ છે એટલે આખી દુનિયાને જોવે છે, એટલા માટે એની આંખો મોટી છે. અને મંદિરની ઉપર કોઈ પણ પક્ષી કે એવું કોઈ ઉડી નથી શકતું, એ પણ એક વિશેષતા છે. તો આમ ઘણી બધી વિશેષતાઓ ધરાવે છે જગન્નાથપુરીનું મંદિર અને જગન્નાથ પ્રભુ. અને એની પાછળની થોડી ઘણી કથા મેં તમને કીધી. થોડું ઘણું કદાચ મારાથી રહી પણ ગયું હોય અથવા તો થોડું ઘણું આડાવડું પણ કહેવાય ગયું હોય તો તમે કમેન્ટ કરી શકો છો. મને જે જાણકારીને જે માહિતી હતી એ મેં તમારી સાથે શેર કરી. તો મારું વાણીરૂપી પુષ્પ પ્રભુ જગન્નાથના ચરણોમાં અર્પિત. બધાને જય જગન્નાથ. કારણ કે અષાઢી બીજ હવે ટૂંક સમયમાં જ આવી રહી છે અને અમદાવાદ ને જગન્નાથપુરી અને બીજા બધા પણ ઘણા ઘણા જગ્યાએ આ પ્રભુની રથયાત્રા નીકળશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.